તો અમદાવાદ અને ગાંધીનગરમાં કોરોનાના કેસ નોંધાયા છે, ત્યારે કોરોના કેસ ફરી વધતા આયુર્વેદિક ઉપચાર માટે સલાહ આપવામાં આવી રહી છે. ગુજરાત આયુર્વેદિક બોર્ડના ચેરમેન ડોક્ટર હસમુખ સોનીનું નિવેદન સામે આવ્યું. લોકોએ ઇમ્યુનિટી વધારવાની જરૂર છે. સવારે ઉઠી ચ્યવનપ્રાશ ખાવું જોઈએ. અગાઉ આપેલી ગાઈડલાઈનનું પાલન કરવું જોઈએ.
નવા વેરિયન્ટ વિશે વાત કરું તો આયુષ ડિપાર્ટમેન્ટે પોતાની ગાઈડલાઈન છે અગાઉ આપેલી છે, છતાંય અત્યારે જ્યારે આ વિન્ટર સિઝન છે અને ખાસ કરીને આ આમ જોવા જઈએ તો હેલ્ધી સિઝન કહી શકાય, તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે, એ એટલીસ્ટ મિનિમમ 15થી 1 મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ કે જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ.